ગીર ગઢડાના નીતલી ગામે વૃદ્ધની હત્યા, વાડીમાં અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી વૃદ્ધને મોતને ઘાટ ઉતાર્યો. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના નીતલી ગામે વાડી વિસ્તારમાં આધેડને તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો. નીતલી ગામના રામજીભાઈ વલ્લભભાઈ શેલડિયા વડલી રોડ ઉપર પોતાની વાડીએ સૂતા હતા ત્યારે બન્યો બનાવ. વાડીમાં આવેલ ફરજામાં ખાટલામાં સૂતા હતા ત્યારે માથાના અને ચહેરાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હાથ પગ ભાંગી નિપજાવી હત્યા. સવારે તેમનો દીકરો વાડીએ પહોંચતા જાણ થઈ. તેમના દીકરાએ ગીરગઢડા પોલીસને જાણ કરાતા તંત્ર ઘટના સ્થળે. ડીવાયએસપી, પીઆઈ, એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને ફોરેન્સિક અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. તપાસનો ધમધમાટ ચાલુ. વિશાલ ચૌહાણ, GirNar Awaz News, Gir Somnath.
નીતલી ગામે જે હત્યાનો બનાવ બન્યો છે આજનો, શું કહેશો?
આજ રોજ ગીર ગઢડા પોલીસ સ્ટેશનના નીતલી ગામમાં એક સીમ વિસ્તારમાં એક ખેડૂત પોતાની વાડીએ રફોફું કરવા આવેલા ત્યારે એમનો એક મર્ડરનો બનાવ બનેલો છે. એને માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને સૂતેલી હાલતમાં જ એનું મોત નિપજાવેલું છે. આ બાબતે સ્થળ પર પંચનામું, એફએસએલ અધિકારી અને બધાને બોલાવી અને કાર્યવાહી કરી રહ્યા છીએ. ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી એનું પીએમ કરી અને પીએમ આધારે આગળની તપાસ અને ભોગ બનનાર જે મૃત્યુ પામનાર રામજીભાઈ છે એમના દીકરાની ફરિયાદ આધારે ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગીર ગઢડા કરી રહ્યા છે.
સાહેબ, આમાં કોઈને શંકા આપને કોઈને પોલીસ તપાસમાં અત્યાર સુધીમાં?
હાલની પ્રાથમિક જે પૂછપરછ કરવામાં આવી છે એ દરમિયાન એમના દીકરાએ હજુ સુધી કોઈ એવું કોઈ શંકા એવી નથી દર્શાવી કે જે આ ઘટનામાં એ કોઈ સસ્પેક્ટ હોય એવી કોઈ આમ જે સસ્પેક્ટ કહી શકાય એવા કોઈના નામ અથવા એવો કોઈ બનાવ બાબતે પણ હજુ સુધી કંઈ ડિક્લેર એમને કર્યું નહોતું નથી, પરંતુ અમે લોકો આ બાબતે પણ ઇન્વેસ્ટિગેશન કરીએ છીએ. બનાવમાં ઘટના ફક્ત મર્ડર થયું છે, કોઈ લૂંટ કે ચોરી કે એવો કોઈ ઈરાદો નથી, એટલે એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. એવું આનું કોઈ કારણ શું છે એ પોલીસની ટીમ, એલસીબીની ટીમ, લોકલ ડિસ્ટાફ અને હાલમાં કામ કરી રહ્યા છે.
જગદીશભાઈ રામજીભાઈ,
જગદીશભાઈ, જે મૃતક છે એ તમારા શું થાય છે?
મારા પિતા.
ઘટનાની જાણ તમને કઈ રીતે ખબર પડી?
સવારે વાડીએ આવ્યો ને ત્યાં જોયું ને એ એમને ખાટલામાં પીડ્યા હતા.
ક્યાં ક્યાં ઈજા હતી?
માથામાં મારી દીધેલું છે, પગમાં મારી દીધેલું છે, બે પગમાં છે, માથામાં છે મારી દીધેલું.
વાડીએ શું આવ્યા હતા એ?
વાડીએ માંડવી પડી છે ને તેને રખોપે આવ્યા હતા.
શંકા છે કે કોઈ અણબનાવ કોઈ જોડે થયેલો હોય એવું?
કોઈ કોઈ માટે નહીં.
હમ.